રામ રામ ખેડૂત મિત્રો. મિત્રો, આજ જે આપણે મગફળી ઉગ્યા પછી, ચોમાસું ઉગ્યા પછી જે દવા નેદ માટે છાંટવાની હોય એની વિગતવાર માહિતી આપે, જેમ કે સકેત, ઇમેજ સુપર, આઈરિસ ને ટર્ગા સુપર. તો વિડીયોના અંત લગી બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો, ઇમેજ સુપર. મિત્રો, પ્રથમ આપણે હું તમને ત્રણ ઓપ્શન આપે આજ, જે મગફળીમાં પોળા પાનના નેદ માટે કયું બેસ્ટ છે એ તમારે નક્કી કરવાનું છે, એ પણ થોડુંક કહે. અને આ દવા મિત્રો 22થી 25 દીનો આપણો સોયાબીન અથવા મગફળીનો મોલ થાય તો જ છાંટવાની છે, એટલી વાત યાદ રાખજો. અને જમીનમાં પૂરતો ભેજ હોવો જરૂરી છે. પછી તડકો હોય ને જમીનમાં ભેજ નહીં હોય તો આ દવાનું રિઝલ્ટ આવશે નહીં અને આપણા મગફળી સોયાબીનમાં નુકસાન કરશે. હવે ઇમેજ સુપર જે ઈજા ઇમેજ 5 પર આવે 70%, બીજી કંપનીનું પણ ગમે તમે લઈ શકજો. આની વિગત તમને સમજાવી દઉં. આની 50 ગ્રામની કિંમત છે ખેડૂત મિત્રો 350 રૂપિયાના, આમાંથી 10 પપ થાય. હવે આમાં દવા જે આપણું દ્રાવણ બનાવતા હોય ખેડૂત મિત્રો, એ મિક્સ કરવા માટે કેવી રીતે કરવું સમજાવું. આપણે મોટી 9 લીટર પાણી લેવાનું છે ખેડૂત મિત્રો. પછી એમાં આ પીળી બોટલ નાખવાની છે. બીજા નંબરમાં આ ખાતર જે પડીકું આવે એ નાખવાનું છે. ત્રીજા નંબરમાં આ નાખવાનું છે. એટલી વાત ખાસ ધ્યાન દેજો. સરખું મિક્સ કરી દ્રાવણ કરી 5 મિનિટ રાખી અને છંટકાવ તમે કરી શકો. પણ આ દવા કુબડામાં કામ બહુ ઓછું આપશે અને પટ્ટીપાનમાં કામ આનું થોડુંક ઓછું છે. એના માટે હું તમને કહું કે તમે બધા જાણો જ છો કે ટર્ગા સુપર, એનું આપણે એમાં આના ભેગું જ ઇમેજ સુપર ભેગું જ 25થી 30 ml નાખી દો એટલે જબરજસ્ત રિઝલ્ટ આવશે. બધો કુબડા સિવાય બધો પટ્ટી પાન, પોળું પાન, હેહમુરું બધામાં સારું રિઝલ્ટ આવશે. અને આ ટર્ગા સુપરની કિંમત છે ખેડૂત મિત્રો 500 mlના 650 રૂપિયા. અને એક ખેડૂત મિત્રે કોમેન્ટ કરી હતી કે હું જડી જાય આ 650માં જડી જાય. મિત્રો, હું અહીંથી જે કિંમત કહેતો હોય એ જ ભાવમાં તમને દવા જડી જાય. બસ તમારું કોમેન્ટ કરો તો તમારું ગામને નામ લખજો એટલે હું તમારો સંપર્ક કરી શકું. હવે મિત્રો હું તમને બીજું ઓપ્શન આપે, જે ઘણા વર્ષે કોમેન્ટ આપી હતી કે આઈરિસની માહિતી આપજો. આ છે મિત્રો આઈરિસ, જે યુપીએલ કંપનીનું છે અને બહુ ખેડૂતમાં નામ છે, પ્રખ્યાત છે. કુબડામાં કામ આપશે પણ ઓછું, 100% કામ આવ્યું એવું કોઈ સમજવું નહીં. અને આનું માપ છે ખેડૂત મિત્રો પપ એ 40 ml. અને એ વાતનું ખાસ મિત્રો ધ્યાન દેવાનું છે આપણે કે આપણો મોલ 22થી 25 દીનો થાય પછી જ છંટકાવ કરવાનો છે, એટલું ખાસ ધ્યાન દેજો. આની 400 mlમાં આવે 30 રૂપિયા. 400 mlની કિંમત છે મિત્રો 630 રૂપિયા. આ તો બીજું ઓપ્શન મિત્રો, પણ દવા ભેજ જમીનમાં હોય ત્યાં જ ઉપયોગ કરવો.
તો મિત્રો, હવે આપણે વાત કરી સકેતની, જે ખેડૂતમાં મોટું નામ છે ને વર્ષોથી આ ખેડૂત એનો ઉપયોગ કરતા આવે છે. પણ આ તો ઘણા ટોમેટા અદામા કંપનીનું સકેત. આમાં ખેડૂત મિત્રો આપણે 4 લીટર પાણી લેવાનું છે અને દ્રાવણ ખેડૂત મિત્રો પ્લાસ્ટિકના વાસણમાં જ બનાવવાનું છે. કોઈ ધાતુ, લોખંડ કે સ્ટીલનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે હોય તો આ કેમિકલ જ, એટલે દવાની ક્વોલિટીમાં પણ ઘટાડો આવતો હોય અને પરિણામમાં પણ અસર પડતી હોય, એટલે પ્લાસ્ટિકનું વાસણ જ લેવાનું છે. જે આપણે 4 ડબલા 4 લીટર પાણી લીધું ખેડૂત મિત્રો, પ્રથમ એમાં આપણે આ લિક્વિડ ફોર્મમાં આવે છે એ નાખી દેવાનું છે. પછી ખેડૂત મિત્રો આપણે જે એમાં ખાતર સ્વરૂપ આવે એ નાખી દેવાનું છે. સરખું દ્રાવણ ભેળવી એટલે એમાંથી પછી આપણે ખેડૂત મિત્રો 5 પપ કરવાના છે. આમાં ખાસ એ વાતનું ધ્યાન દેજો, 5 પપ કરવાના છે. આની આ 400 mlમાં આવે મિત્રો, અને આ પપે લગભગ 80 ml થાય, પણ એમાં માપ ન જળવાઈ રહેતું એટલે આપણે દ્રાવણ બનાવવાનું જ છે. 400 mlની કિંમત છે ખેડૂત મિત્રો 450 રૂપિયા. તમારે અહીંયા થોડો ઘણો ફેરફાર પડી શકે 20-25 રૂપિયાનો, તો વાત અલગ છે, બાકી લગભગ ફિક્સ જ કિંમત છે ને વર્ષોથી સારું રિઝલ્ટ આપે છે. આ આપણે એમ સમજી લ્યો કે સોયાબીન કે મગફળી હોય તો આમાં 12-13 દી પછી પણ સાટી શકી, પણ જમીનમાં ભેજ હોવો જરૂરી છે. જેટલો ભેજ એટલો રિઝલ્ટ સારું અને આપણા પાકમાં નુકસાન ઓછું. આ હતું ત્રીજું ઓપ્શન. રેડી. અને કુબડામાં બહુ આનું ઓછું કામ છે, આ પણ ખાસ ધ્યાન દેજો. અને કોઈ પણ દવા ખેડૂત મિત્રો ખેતરમાં ભેજ હોવો જરૂરી છે, હવામાં ભેજ હોવો જરૂરી છે. પછી તડકો હોય ને જમીનમાં ભેજ ન હોય તો આનું રિઝલ્ટ આવશે નહીં અને આપણા પાકમાં મોટું નુકસાન કરશે. અને બીજું ખેડૂત મિત્રો, આ કોઈ પણ નેતની દવા તમે છાંટતા હોય ને હર્બિસાઇડ કોઈ પણ, એટલે એમાં એક ખાસ ધ્યાન દેવાનું છે કે તમારે પ્રમાણ પાણીનું પૂરું રાખવાનું છે. એમ સમજી લ્યો ને કે એક વીઘે કમસે કમ 50 લીટર પાણી ઉતરવું જોઈએ. એટલે જો પટ્ટી ફુવારો રાખો તો ઉત્તમ છે, પણ 50 લીટર પાણી ઉતરવું ખાસ જરૂરી છે. પાણી ઉતરવું, ઘણા ખેડૂત મિત્રો એક બે પપ છાંટી દેતા હોય, રિઝલ્ટ ન આવે, ના આવે. અને આના ભેગું સ્ટીકર નાખવું જરૂરી છે. પાછળથી વરસાદ છાંટ આવે તો એનું કામ એ આપી દે. કોઈ પણ દવા કમસે કમ 2થી 3 કલાક પાકમાં રહેવી જ જોઈએ. 2થી 3 કલાક તો ઓછું કહું, પણ 4થી 5 કલાક બહુ જરૂરી જ છે. તો મિત્રો, જે આ હું માહિતી આપું, તમે વિડીયો બને એટલો તમારા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરજો, એટલે એને કિંમત અને પ્રમાણની માહિતી મળતી રહે. આગલા વિડીયોમાં ટાટાનું ક્લિપ, પછી આપણે જે ધનુકાનું ટોર્નેડો આવે એની વિશે વાત કરીશું. અને બીજી વાત કરીશું મિત્રો, જે આપણે વોટર સોલ્યુબલ ખાતર આવતા હોય, શરૂઆતમાં ક્યાં છાંટી શકાય જેથી ફૂટ સારી થાય, ફ્લાવરિંગ સારું લાગે. પછી ફંગીસાઇડ શરૂઆતની સાઈડમાં કયું છાંટવું જોઈએ એની વિશે પણ વાત કરીશું. પછી જે માઇક્રોન્યુટ્રેટ આપવાના થતા હોય એનો પણ ટેજ હોય મિત્રો, એની વિશે પણ વાત કરીશું. અને ઘણા એવા ફંગીસાઇડ હોય મિત્રો કે આપણે ફ્લાવરિંગ સ્ટેજમાં ન છાંટી શકતા હોય, કયું છાંટી શકાય એની પણ વાત કરીશું. અને મોટો પ્રશ્ન આવે છે મુંડા, જે આપણે પટ તો બધા મિત્રો આપી દીધો, પણ મુંડાના જે બેક્ટેરિયા આવે એની વિશે હું તમને વિગતવાર સમજાવે. અને બેક્ટેરિયાનું બહુ રિઝલ્ટ સારું છે. અને મિત્રો એનું બહુ કામ સસ્તું થાય, એવું નથી મોંઘું થાય, એની વિશે પણ વિગતવાર માહિતી આપતા રહે, તો જોડાઈ રહેજો. અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો, હું કોમેન્ટમાં જવાબ આપતો જ હોય, જેમ આગલો વિડીયોમાં પણ આપ્યો. તો આજ બસ એટલું જ, મળશું એક અલગ વિષયમાં. અત્યારે બધાને જય માતાજી.